ગુજરાતમાં કોંગ્રેસની Jan Aakrosh Yatra હવે આદિવાસી વિસ્તારોમાં પ્રવેશી ગઈ છે અને બીજા ચરણની શરૂઆત સાથે જ રાજકીય ગરમાવો વધી ગયો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આદિવાસી વિસ્તારોમાં પહોંચીને સરકાર પર દારૂ, ડ્રગ્સ અને ખનીજ માફિયાઓને છાવરવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને સરકારને ખુલ્લી ચીમકી ઉચ્ચારી છે. વિગતે વાત કરીએ અમિત ચાવડાએ છોટા ઉદેપુરમાં શું કહ્યું તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં કોંગ્રેસ છેલ્લા 3 દાયકાથી સત્તાથી દૂર રહી છે, પરંતુ તાજેતરમાં કોંગ્રેસ ફરીથી જમીન પર ઉતરી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધી દ્વારા સંગઠન મજબૂત કરવાની જાહેરાત બાદ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ સીધા નાગરિકો સુધી પહોંચવા માટે યાત્રાનો માર્ગ પસંદ કર્યો છે અને ગામે ગામ જઈને લોકોના પ્રશ્નો સાંભળવા, બેરોજગારી, ખેડૂત તથા સ્થાનિક સમસ્યા ઉઠાવવાનો ઉદ્દેશ સાથે કોંગ્રેસ જનાક્રોશ યાત્રા શરૂ કરી છે. જનાક્રોશ યાત્રાના બીજા ચરણની શરૂઆત ખેડાના ફાગવેલથી થઈ હતી, જે હવે આદિવાસી વિસ્તારોમાં પહોંચી છે. અહીં અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કરતા કહ્યું કે વિકાસના નામે આદિવાસી સમાજના જળ, જમીન અને જંગલ છીનવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેમણે ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લામાં ગેરકાયદેસર ખનન થતું હોવાના આરોપ લગાવ્યો છે. દારૂ અને ડ્રગ્સ મુદ્દે બોલતા અમિત ચાવડાએ સરકાર અને પોલીસ પર સીધો પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે જ્યાં જ્યાં જનાક્રોશ યાત્રા જાય છે તે યાત્રા પહેલા 2-4 દિવસ અગાઉ અડ્ડાઓ બંધ થઈ જાય છે, પરંતુ યાત્રા આગળ વધે એટલે ફરી શરૂ થઈ જાય છે. અમિત ચાવડાના શબ્દોમાં આ બધું હપ્તાખોરી અને તંત્રની મિલીભગત કારણે થઈ રહ્યું છે. તેમણે સરકારને ચેતવણી આપતા કહ્યું છે કે સરકાર દારૂ બંધ નહીં કરાવે તો જનતા પોતે તેનો અંત લાવવાની તૈયારીમાં છે. સાંભળો અમિત ચાવડાએ શું કહ્યું.
સમગ્ર ગુજરાતની જનતા આજે ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે. લોકો તમામ રીતે હેરાન પરેશાન છે, પણ લોકોની કોઈ ફરિયાદ સાંભળતું નથી, લોકોનો કોઈ અવાજ સંભળાતો નથી અને દરેક જગ્યાએ ડર અને ભયનો માહોલ ઊભો કરીને લોકોને ડરાવા દબાવવામાં આવે છે. ત્યારે એવા સમયમાં ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે, ગુજરાતના લોકોના હક અધિકારની લડાઈ લડવા માટે એક વિપક્ષ તરીકે અમે આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે. પહેલા ચરણમાં તમે જોયું હશે કે ઉત્તર ગુજરાતમાં યાત્રા યોજાઈ અને લોકોએ ખૂબ ઉમળકા સાથે યાત્રામાં જોડાઈને પોતાના પ્રશ્નો રજૂ કર્યા. આ બીજા તબક્કાની યાત્રા મધ્ય ગુજરાતમાં ફાગવેલથી શરૂઆત કરી અને યાત્રા આજે ભ્રમણ કરીને છોટાઉદેપુર જિલ્લામાં આવ્યા. થોડા સમય પહેલાં પણ અમે જનાક્રોશ સભામાં કવાંટ ખાતે આવ્યા હતા, ત્યારે પણ લોકોએ ખૂબ રજૂઆત કરી હતી અને ગઈકાલે આખા દિવસ દરમિયાન સંખેડા હોય, નસવાડી હોય કે અહીંયા આગળ કવાંટ સુધીના આખા રૂટમાં લોકો વારંવાર રજૂઆત કરવા આવ્યા છે કે દારૂની બદીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો, ખેડૂતોને જે કમોસમી વરસાદને કારણે કપાસમાં અને બીજા પાકોમાં નુકસાન થયું હજુ એનું પૂરતું વળતર નથી મળતું.
ખેડૂતોને કપાસનું જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું હોય એમએસપીના ભાવે વેચવા માટે, તો એમાં પણ અનેક તકલીફો પડે છે. અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટના નામે નસવાડી તાલુકાના અનેક ગામોની જમીનો હડપ કરવાનો કારસો ચાલે છે. બીજા વિકાસના નામે આદિવાસી સમાજને એની જળ જંગલ જમીનથી ધકેલીને કાઢી મૂકવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અહીંયા આગળ ગેરકાયદેસર ખનનની મોટી ફરિયાદો છે. આ તમામ મુદ્દાઓને લઈ અને અમે આ યાત્રા લઈને નીકળ્યા છે. લોકો ખુલીને બહાર આવી રહ્યા છે. લોકો ડર અને ભયની જે ભાજપની રાજનીતિ છે એને સામે પડીને હવે બોલતા થયા છે, લડવાનો સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. હું માનું છું કે Jan Aakrosh Yatra જેમ જેમ આગળ વધે છે એમ લોકોમાં એક વિશ્વાસ આવતો જાય છે કે અમારે જે ગુજરાતમાં પરિવર્તન લાવવું છે, અમારે જે ગુજરાતમાં સામાન્ય લોકોની કોંગ્રેસની સરકાર લાવી છે એ સમય હવે આવી ગયો છે. એટલે આ Jan Aakrosh Yatra એ ગુજરાતમાં પરિવર્તનનો શંખનાદ સાબિત થવા જઈ રહી છે. જેમ જેમ યાત્રા આગળ વધે છે, આખા ગુજરાતમાં ખાસ કરીને મહિલાઓ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવો, આ ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થાય છે એમાંથી બચાવો, દારૂ ને ડ્રગ્સને નશાનો સંપૂર્ણ ખાત્મો કરો, એ અવાજ ઉઠી રહ્યો છે. અને એ મહિલાઓનો, એ સામાન્ય ગુજરાતીના અવાજને અમે બુલંદ કરી રહ્યા છે. જ્યાં જ્યાં યાત્રા જાય છે, તમે કીધું એમ બધી જ જગ્યાએ લોકો કહે છે કે યાત્રા આવવાની છે તો 2-4 દિવસ પહેલાંથી બધા જ અડ્ડાઓ બધું જ બંધ થઈ જાય છે, પણ યાત્રા પાછી આગળ જાય છે એમ એમ ફરી પાછા હપ્તા લીધા હોય છે એના કારણે ચાલુ થઈ જાય. પણ હું એ હપ્તા લેવાવાળા પોલીસને, સરકારમાં બેઠેલા ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને કહેવા માગું છું કે હવે ગુજરાતની જનતા જાગી ગઈ છે, હવે ગુજરાતની મહિલાઓ જાગી ગઈ છે, હવે ગુજરાતના યુવાનો જાગૃત થઈને ગુજરાતને નશામુક્ત બનાવવા માટેના અભિયાનમાં જોડાઈ રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં સરકાર બંધ નહીં કરાવે તો જનતા તમામ નશાને ખાત્મો બોલાવવાની તૈયારી કરી ચૂકી છે.
કોંગ્રેસની Jan Aakrosh Yatra રાજ્યભરમાં ફરીને નાગરિકોના પ્રશ્નો તો ઉઠાવી રહી છે, પરંતુ રાજકારણમાં અંતિમ જવાબ તો હંમેશા ચૂંટણી પરિણામ આપે છે. કોંગ્રેસ દાવો કરે છે કે લોકો સરકારથી ત્રસ્ત થઈ ચૂક્યા છે, પરંતુ ચૂંટણી સમયે મતદારો ફરી સત્તા પક્ષ તરફ વળે છે. આ વિરોધાભાસ કોંગ્રેસ માટે મોટો પડકાર છે. હવે સવાલ એ છે કે શું આ વખતની Jan Aakrosh Yatra કોંગ્રેસ માટે માત્ર પ્રતિકાત્મક વિરોધ પૂરતી રહેશે કે ખરેખર સત્તા પક્ષ છેલ્લા 30 વર્ષના શાસનને પડકાર આપી શકશે? શું આ યાત્રા લોકોમાં રાજકીય જાગૃતિ લાવી શકશે? આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.